સરકારી શાળામાં શિક્ષક સુનંદા ખૂબ જ ખુશ છે. ત્યારે જાણવા મળ્યું છે કે કેટલીક વીમા કંપનીઓએ નવા યુનિટ લિંક વીમા પ્લાન એટલે કે ULIP રજૂ કર્યા છે. પોલિસીના બ્રોશરમાં કહેવામાં આવ્યું છે કે આ રોકાણમાં ઘણા પ્રકારના ચાર્જ માફ કરવામાં આવ્યા છે. વીમા કવર માટે વસૂલ કરાયેલા મોર્ટેલિટી ચાર્જ પણ પરત કરવામાં આવશે. સુનંદાની ખુશીનું કારણ એ છે કે તે મ્યુચ્યુઅલ ફંડની જેમ રોકાણ કરશે અને વીમા કવર ફ્રીમાં મળી જશે. રોકાણ માટે કેવા છે નવા ULIP, જૂના યુલિપથી કેટલા અલગ છે, આવો સમજીએ. દરેક રોકાણ યોજનામાં ખૂબીઓ અને ખામી બંને હોય છે. આ વાત યુલિપને પણ લાગુ પડે છે. આ એક જીવન વીમા યોજના છે. આના દ્વારા તમે જીવન વીમા કવરની સાથે કમાણી પણ કરી શકો છો. તમે ટેક્સ સેવિંગનો પણ લાભ લઈ શકો છો. યુલિપમાં રોકાણનો લોક ઇન પીરિયડ પાંચ વર્ષનો હોય છે. થોડા વર્ષો પહેલા સુધી યુલિપમાં ભારે ભરખમ ચાર્જ વસૂલવામાં આવતા હતા, પરંતુ નવા યુલિપના ખર્ચમાં ઘણો ઘટાડો થયો છે અને તેને SMART ULIP કહેવામાં આવે છે. સ્માર્ટ યુલિપનો સૌથી મોટો ફાયદો એ છે કે બદલાતા નાણાકીય સંજોગો અનુસાર તેમાં પ્રીમિયમ ચૂકવવાની સુવિધા છે. તમે ત્રિમાસિક, છ માસિક, વાર્ષિક અથવા મ્યુચ્યુઅલ ફંડની એસઆઈપીની જેમ માસિક રોકાણનો વિકલ્પ પણ પસંદ કરી શકો છો. જો તમારી પાસે સરપ્લસ ફંડ છે તો તમે ટોપઅપ પણ કરી શકો છો. આ રોકાણમાં જોખમ સહન કરવાની ક્ષમતા અનુસાર ઇક્વિટી અથવા ડેટમાં સો ટકા સુધી રોકાણનો વિકલ્પ પસંદ કરી શકો છો. પોતાની વ્યૂહરચના અનુસાર તમે ઇક્વિટી, ડેટ અથવા હાઇબ્રિડમાં સ્વિચ કરી શકો છો. કેટલાક વીમા કંપનીઓ ફંડને સ્વિચ કરવા માટે કોઈ ચાર્જ નથી વસૂલતી. પાંચ વર્ષ પછી તમે તમારા રોકાણનો આંશિક અથવા સંપૂર્ણ ઉપાડ કરી શકો છો. ખાસ વાત એ છે કે સ્માર્ટ યુલિપમાં પ્રીમિયમ એલોકેશન અને પોલિસી એડમિનિસ્ટ્રેશન ચાર્જ નથી, જે વીમા ધારકના પ્રીમિયમમાંથી કાપવામાં આવે છે. આ રીતે નવી યુલિપમાં રોકાણનો ખર્ચ મહદઅંશે ઘટી ગયો છે. પરંપરાગત ULIP અને SMART ULIP વચ્ચેનો મુખ્ય તફાવત તેમની રોકાણ વ્યૂહરચના અને પ્રીમિયમ ચૂકવણીમાં ફ્લેક્સિબિલિટી છે. જૂના યુલિપની સૌથી મોટી ખામી રોકાણનો ઊંચો ખર્ચ હતો. એક સમયે પ્રથમ વર્ષમાં ULIP માટે વીમા એજન્ટને ચાલીસ ટકા સુધીનું કમિશન આપવામાં આવતું હતું, જે વીમા ધારકના પ્રીમિયમમાંથી કાપવામાં આવતું હતું. જોકે હવે વીમા નિયમનકાર IRDAI ULIP કમિશનની મર્યાદા નક્કી કરી છે. હવે દરેક વીમા કંપની તેના બિઝનેસની સાઇઝ અને ખર્ચના આધારે એજન્ટ કમિશન નક્કી કરે છે. તેમ છતાં રોકાણ ઘણું મોંઘું પડે છે, કારણ કે યુલિપના પ્રીમિયમમાં તે પ્લાન ચલાવવાનો ખર્ચ અને એજન્ટ કમિશનના ખર્ચનો સમાવેશ થાય છે. સ્માર્ટ યુલિપમાં કંપનીઓએ એજન્ટ કમિશન અને પ્રીમિયમ એલોકેશન ચાર્જ નાબૂદ કરી દીધો છે. આ પ્લાનને મોટાભાગની વીમા કંપનીઓ ઓનલાઈન વેચી રહી છે. કેટલીક કંપનીઓએ પોલિસી એડમિનિસ્ટ્રેશન ચાર્જમાં ઘટાડો કર્યો છે, તો કેટલાકે તેને સંપૂર્ણપણે નાબૂદ કરી દીધો છે. ULIP પ્રીમિયમમાં જીવન વીમા કવરેજની કોસ્ટ ઘણી મોંઘી સાબિત થાય છે. નવા યુલિપમાં વીમા કંપનીઓ મોર્ટાલિટી ચાર્જ રિફંડ કરવાનો વિકલ્પ આપી રહી છે. ઉદાહરણ તરીકે એચડીએફસી ક્લિક ટુ વેલ્થમાં મેચ્યોરિટીના સમયે, જ્યારે ટાટા આઈએસઆઈપી પ્લાનમાં અગિયારમા વર્ષે રિટર્ન ઓફ મોર્ટાલિટી ચાર્જ એટલે કે આરઓએમસીનો વિકલ્પ મળી રહ્યો છે.
યુલિપમાં વીમા કંપની ફંડ મેનેજમેન્ટનો ચાર્જ વસૂલ કરે છે, જે વાર્ષિક પોઈન્ટ આઠથી એક પોઈન્ટ પાંત્રીસ ટકાની વચ્ચે હોઈ શકે છે. આ રીતે પહેલાની તુલનામાં આ રોકાણ મહદઅંશે પોસાય તેવું બની ગયું છે. હવે એ જાણીએ કે યુલિપમાં ટેક્સ બેનિફિટ કેવી રીતે મળે છે. આવકવેરા કાયદાની કલમ એટી સી હેઠળ યુલિપમાં વાર્ષિક દોઢ લાખ રૂપિયા સુધીના રોકાણ પર ટેક્સમાં છૂટ મળે છે. જોકે આ લાભ ત્યારે જ મળશે જ્યારે રોકાણની રકમ વીમા કવરની રકમના દસ ટકા સુધી હોય. જો પ્રીમિયમ આનાથી વધુ હોય તો કોઈ ટેક્સ લાભ નહીં મળે. જો યુલિપમાં તમારું કુલ વાર્ષિક રોકાણ અઢી લાખ રૂપિયા સુધીનું છે તો પાંચ વર્ષ પછી મેચ્યોરિટી પર સંપૂર્ણ રકમ ટેક્સ ફ્રી રહેશે. જો વાર્ષિક રોકાણ અઢી લાખ રૂપિયાથી વધુ હોય તો ઉપરની રકમ પર મળતું રિટર્ન ટેક્સેબલ રહેશે. સેબીના રજિસ્ટર્ડ Investment એડવાઇઝર જીતેન્દ્ર સોલંકી કહે છે કે યુલિપમાં જીવન વીમા કવર, રિટર્ન અને ટેક્સ બેનિફિટનો લાભ મળે છે. આ સુવિધાઓને ધ્યાનમાં લેતા ULIP રોકાણ માટે વધુ સારો વિકલ્પ લાગે છે, પરંતુ લાઈફ કવરની સુવિધા રોકાણકારને મફતમાં નથી મળતી. કંપની આના માટે વાર્ષિક ચાર્જ લે છે. આ રીતે તમારા બધા પૈસાનું રોકાણ નથી થતું. વીમા કંપનીઓની આવકનો આ જ મુખ્ય સ્ત્રોત છે. યુલિપમાં તમારું રોકાણ અને વીમો મિક્સ થઈ જાય છે, જે કોઈ પણ સંજોગોમાં સારું માનવામાં નથી આવતું. વીમા માટે ટર્મ ઇન્સ્યોરન્સ લો અને રોકાણ માટે તમારા રોકાણના લક્ષ્યો અનુસાર વિકલ્પ પસંદ કરો. તમે પણ સુનંદાની જેમ માત્ર બ્રોશર જોઈને રોકાણ કરવા તૈયાર ન થઈ જાઓ. રોકાણ કરતા પહેલા તમારા નાણાકીય લક્ષ્યો, જોખમ ઉઠાવવાની ક્ષમતા અને ખર્ચ અંગે સારી રીતે સમજો. એક વાત સારી રીતે જાણી લો કે કોઈ પણ વીમા કંપની તમને મફતમાં કોઈ સુવિધા નહીં આપે. આ મંત્ર સ્માર્ટ યુલિપને પણ લાગુ પડે છે. તેથી રોકાણ અંગેના નિર્ણયો સમજી વિચારીને જ લો.